આજે બાલવાટિકાના ભૂલકાઓને ચિત્રમાં કલર પૂરવાનો છે. તેઓને ચિત્ર આપેલ છે, તેઓએ તેમાં કલર પૂરી અને કયું ચિત્ર છે એ જાણવાનું છે. આ બાળકો કલર પૂરી રહ્યા છે, ખૂબ સરસ કલર પૂરી રહ્યા છે. ચાલો વિશ્વાસભાઈ, તમે શું કરો છો? કલર પૂરો છો ને? તમે ભાઈ?
કલ
હા, તમે આ શેમાં કલર પૂર્યો ભાઈ?
કેરીમાં, પતંગમાં.
હા, સરસ પ્રયત્ન કરો છો. તમારું નામ બોલો તો.
લેનિસ.
રેનીશભાઈ. રેનીશભાઈએ કેરીમાં કેસરી કલર પૂર્યો છે, પતંગમાં કેસરી કલર પૂરે છે. ચાલો આ ભાઈ, ભાઈ તમારું નામ શું છે?
તારકી.
કાર્તિકભાઈ, તમે આ શેમાં કલર પૂર્યો છે?
પતંગમાં.
આગળ શેમાં પૂર્યો છે?
કેરીમાં.
અને કેરી અને એ શું છે?
કેરું.
હા, એમાં કેવો કલર પૂર્યો છે બેયમાં?
પીળો.
પીળો કલર. વાહ, વેરી ગુડ. પીળો ઓળખો છો તમે. ચાલો ભાઈ, તમારું નામ?
વાય.
વંશભાઈ, તમે આ શું કરો છો? કલર પૂરો છો ને?
હા.
આ કેવો કલર છે તમારા હાથમાં?
લીલો.
હા, કેરી કેવી હોય?
પીળી.
પીળી હોય. પછી તમે આ કલર પૂરો છો એ કેવી હોય કેરી?
લીલી.
લીલી હોતી હોય ને? હા, કેળામાં પણ કેવો કલર પૂર્યો છે? લીલો કલર પૂર્યો છે ને? હા, તો કેળું પણ લીલું કાચું હોય ત્યારે કેરીને કેળું લીલું હોય, કાચા હોય ત્યારે. સરસ, આ ભાઈ પણ સરસ પ્રયત્ન કરે છે. ભાઈ, તમે શેમાં આ કલર પૂર્યો છે?
પતંગ.
હા, છત્રી અને પતંગમાં. આ કેવો કલર છે એ તમને ખબર છે?
નહીં.
કેવો છે? ગુલાબી કલર છે. કેવો છે? ગુલાબી. સરસ, વેરી ગુડ. ચાલો આ બાજુ બધા સરસ પ્રયત્ન કરે છે. ચાલો ભાઈ, તમે આ દડામાં કેવો કલર પૂર્યો છે? આવડે છે તમને? ખબર છે?
હા, કેસરી.
કેસરી, વેરી ગુડ. તમારું નામ શું?
આયુ.
આયુષભાઈ. પછી આ આ શું છે? આ શું છે?
કેરી. માછલી.
માછલી. એમાં કેવો કલર પૂર્યો છે ખબર છે તમને? એને કેવો કહેવાય?
નહીં.
હા, એને બ્લુ કલર કહેવાય. કેવો?
બ્લુ.
બ્લુ. કોનમાં પણ પૂર્યો છે સરસ કલર. ચાલો ભાઈ, તમે આ શેમ આ આ શું છે?
કલર.
કલર ઈ શું છે ચિત્ર?
ચિત્ર.
કલર પૂરો છો ને તમે? આ શું છે?
ચિત્ર.
હા, એનું નામ શું છે? ચિત્રનું નામ?
કોણ છે? હા, અને આ સફરજન છે. હા, એમાં તમે કેવો કલર પૂર્યો છે? કલરનું નામ આવડે છે? કેવો કલર છે એ? તમારું નામ શું છે ભાઈ?
જય.
જયભાઈ. એને આપણે ભૂરો કલર કહેવાય. કેવો કહેવાય?
પૂરો.
ભૂરો કલર કહેવાય. સરસ, વેરી ગુડ, પ્રયત્ન કરો છો. સરસ, ખૂબ સરસ. ધવલભાઈ, મજા આવે છે ને કલર પૂરવાની?
હા.
પૂરો. તમને રાજભાઈ મજા આવે છે?
હા.
ચાલો, તમે બધા કલર પૂરો છો. વાહ. ચાલો, આ બેને કલર પૂર્યો છે. આ શું છે?
દડો.
દડો. વાહ, વેરી ગુડ. તમને આવો કલર બહુ ગમે?
હા.
હા. ચાલો બેન, તમે આ કેવો કલર પૂર્યો છે?
લાલ.
શું છે એ?
સફરજન.
સફરજન, વેરી ગુડ. તમારું નામ શું?
રદ.
વાહ, ખૂબ સરસ. પછી આ કેવો કલર છે? શું છે એ?
ગુલાબી.
એ શું છે?
માટી.
માછલી. તમને બહુ ગમે માછલી બેન?
આ.
હા, સરસ, વેરી ગુડ, પ્રયત્ન કરો છો. ચાલો બેન, તમને મજા આવે છે ને કલર પૂરવાની? વાહ. તમને? હા. ચાલો, આ બેન જો છત્રીમાં કલર પૂરે છે.
આમાં લાલ કલર હે.
આ કેવો કલર છે બેન?
હાય.
લાલ. વાહ, તમારું નામ શું?
મીઠા.
ઉર્વિશા બેન. વાહ, ખૂબ સરસ, બધા પ્રયત્ન કરે છે. બહુ સરસ કલર પૂરે છે. શાબાશ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કરો છો. બહુ સરસ. ચાલો, મજા આવે છે? ચાલો તો તાલી પાડી દો તો. સરસ, વેરી ગુડ, શાબાશ.